બાબર તાલુકાના ગોસણ ગામે વાવ વિધાનસભા ભાજપ દ્વારા ભવ્ય નૂતન વર્ષે અભિનંદન તથા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી રાજ્યમંત્રી શ્રી સ્વરૂપજી ઠાકુર તથા રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિનજી ઠાકોર કટાવધામ પરમ પૂજ્ય મહંત જયરામદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ ની શરૂઆત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મંત્રી સ્વરૂપજી ઠાકુર રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકુર સહિત ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મા અનુભવો ને કુમકુમ તિલક કરી સાફો પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે તમામને શુભેચ્છાઓ પાઠવું છું કે નવું વર્ષ આપનું લાભદાયી નીવડે નિરોગી નીવડે એના માટે આજે સનય મિલન કાર્યક્રમ યોજી રહ્યો છે અને સાથે સાથે મોદી સાહેબના સંકલ્પને પણ સિદ્ધ કરવા માટે આજે હરઘર સ્વદેશી ઘર સ્વદેશીના એમના સૂત્રને સાકાર બનાવવા માટે પણ એક નવા વર્ષની અંદર અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના આરષિ વચન આપતા જણાવ્યું હતું કે નૂતન વર્ષે એ નવી શરૂઆતનો સમય છે અને ગ્રામ્ય વિકાસ માટે સૌ સાથે મળીને કાર્ય કરવાનો સંકલ્પ લેવો એ જ સાચી ઉજવણી ગણાય મંત્રી એ સ્વરૂપજી ઠાકોર

ગ્રામજનો તથા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ અંતે સૌ મહેમાનોને સ્મૃતિચિહ્હ આપવામાં આવ્યું હતું સંમેલન હતું ને તેની અંદર મને શ્રી સુરતજીભાઈ ઠાકોર આ બધા ધોમ અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય મને શ્રી લવિંગ તેમ સહિત બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ આજુબાજુના બધા વિસ્તારના ગ્રામીણ અને સરહદી વિસ્તારના સૌ અગ્રણીઓ આજે દિવાળીના પ્રસંગે રામ રામ કર્યા નવા વર્ષે નવા ઉત્સાહ સાથે બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે આપણો વિસ્તાર આગળ વધે આ વિસ્તારની પ્રગતિ થાય અને સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ પણ પ્રજાજનોએ કર્યો છે હું આજે આ સરહદી વિસ્તારની અંદર રાજ્ય સરકારે જે પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું છે ખાસ કરીને પાણીના નિકાલ માટે જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે એની ખૂબ ખુશી છે હાજી મેં એ જ વાત કરી કે ખેતીના માટેનું ખેતી અને ખેતીના પાક માટે તો રાજ્ય સરકારે કર્યું પરંતુ એની સાથે સાથે વધારે પરમેનન્ટ ઉકેલ આવે એ માટે એક મોટો બજેટની જોગવાઈ જે કરી છે એ માટે રાજ્ય સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનું